નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા પર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા વકીલ મંડળના પ્રમુખ દક્ષેશ રાંદરિયાની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવેલ અને તેમની જામીન અરજીની કામગીરી માટે તેમના એડવોકેટ ગોપાલ ઇટાલિયા રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા પોલીસે કોર્ટની ફરતે બેરીકેટિંગ લગાવી કોર્ટમાં જતા અટકાવેલા અને તેમની સાથેના જુનિયર વકીલોની સાથે પણ પોલીસે ઘણી જીભાજોડી કરેલી અને તેમની સાથે બેહુદુ વર્તન કરેલ, જેના સમાચાર વીડિયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. નર્મદા પોલીસની કામગીરી સામે સમગ્ર દેશમાં વકીલ આલમમાં ભયંકર રોષની લાગણી ફેલાઈ હતી, ત્યારે રાજપીપળાની ઘટનાને ઝઘડિયા વકીલ મંડળ તમામ સભ્યો સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને પક્ષાપક્ષીને બાજુ પર રાખી એક વકીલ મિત્ર સાથે આવી બર્બરતા કરનાર પોલીસ અધિકારીઓ સામે સખતમાં સખત પગલાં ભરવામાં આવે અને આ ઠરાવની નકલ રેન્જ IG Gandhinagar તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોકલવાનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યું હતું.
ગત તારીખ 6/7/25ના રોજ નર્મદાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કોઈ ગુના હેઠળ ડેડિયાપાડા પોલીસે ધરપકડ કરેલી અને તેમને રાજપીપળા કોર્ટમાં રજૂ કરવાના હોય, તેમના એડવોકેટ અને હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીપળા કોર્ટમાં પહોંચવાના હતા. તે વખતે રાજપીપળા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરેલી અને ઘણી રકઝક કરવા બાદ એમને કોર્ટ તરફ રાજપીપળા આવેલા અને રાજપીપળા પહોંચે તે પહેલાં કોર્ટની બેરિકેટિંગ કરીને રાજપીપળા નર્મદા પોલીસે આ કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતા અટકાવેલા અને એમણે ઘણી કાલાવાલા કરવા છતાં ત્યારબાદ એમને ગૃહ વિભાગને, પોલીસ કમિશનરને જાણ કરી, ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરાવી દીધેલા. આવા ઘણા વકીલોને એમણે નર્મદા પોલીસે અટકાવેલા. હવે બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધેલું હોય, તેમ છતાં પોલીસ ખાતાએ જોહુકમી વાપરી બેહુદું વર્તન કરેલું હોય, એનું સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં, વકીલ આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે. તેના અનુસંધાનમાં હાલ આજરોજ ઝઘડિયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરેલું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ IGને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં સર્વાનુમતે ઠરાવવામાં આવેલ છે.
Jayshil Patel, TPN channel, Jhagadia.